તાજેતરમાં કોળી સમાજના એક યુવાન સાથે થયેલા મારામારીના બનાવ બાદ સ્થિતિ ગંભીર બની છે. આ ઘટનાને લઈને કોળી અને આહિર સમાજના લોકો સોશિયલ મીડિયા પર આમને સામને આવી ગયા છે. બંને સમાજના કેટલાક લોકો એકબીજા સામે વિડીયો બનાવી ગાળાગાળી ભરેલા ઓડિયો અને ક્લિપ્સ વાયરલ કરી રહ્યા છે. આ વિવાદ હવે એટલો વધી ગયો છે કે યુવાનોમાં ભારે ઉશ્કેરાટ જોવા મળી રહ્યો છે અને ગુજરાતના જાણીતા નેતાઓ તથા સામાજિક આગેવાનોના નામ લઈને પણ વિવાદ ઊભો કરવામાં આવી રહ્યો છે. વાયરલ થઈ રહેલા કેટલાક ઓડિયોમાં અશ્લીલ અને અપમાનજનક ભાષાનો ઉપયોગ થયો હોવાથી અમારી વિનંતી છે કે આવા ઓડિયો એકાંતમાં સાંભળવા અને ઘર પરિવાર સાથે ન સાંભળવા. સમાજમાં શાંતિ અને સમજદારી જળવાઈ રહે તે માટે સૌએ સંયમ રાખવો અત્યંત જરૂરી છે.
એ મહુવાથી બોલું.
હે,
એ કોળી સમાજનો આગેવાન બોલું મહુવાથી.
ગોવાથી?
હા, તમે કેમ ભાઈ આ વિડીયોમાં તમે એમ કહો છો સમાજ લેવલની વાત નથી, તો તમે કેમ નામ લઈને બોલી રહ્યા છો?
હા, શું શું નામ લે બોલો?
હા, હીરાભાઈ સોલંકીનું.
હીરાભાઈ સોલંકીનું નામ જે બોલું રહ્યો ને એમાં આખું સાંભળી લો.
હા હા,
પણ હીરાભાઈ સોલંકીને એમ કહું કે આ જે તમારા હાંભળો આખી જે જે બોલે છે ને, હા
આખું આખું સાંભળો સાંભળો ના, તમને હું શું કહું છું, તમારા બોલતા પેલા વિચાર ના કરો છો કે કોળી સમાજના આગેવાન છે.
હા, કોળી સમાજના આગેવાનો તો ખરાબ.
તમે એમ નહીં ખરાબ તમારા બોલ, તમે એમ કહેતા વાળ કાઢ નાખું, તારા કેટલા માથામાં વાળ છે ભાઈ?
મારી વાત સાંભળો પેલા. તારે કાઢવા મારા વાળ?
આ તો કાઢવા તો છે જ તેને, પર તું આવતો નથી, સમજાણું? તું દસ જણા પાસે ફોન કર, તારી ગાંડમાંથી તારે હવાનું
પણ તારે કાઢવા છે વાળ મારા? તો મારા વાળ કાઢવા તો આવું અહીંયા રણમલપુરા ચોકડી છું.
હે
રણમલપુરા ચોકડી છું, મારા વાળ કાઢવા હે?
તારા વાળે નીકળી જશે ભાઈ.
હા, તો મારા વાળ કાઢવાની તેવડ હોય તો હું આ રહ્યો રણમલપુરા આવી જા.
એમ નહીં, તું તું એમ કહેતો તો મહાભારતની ઓલું, એમ નહીં, તું એમ કહેતો મહાભારતની શરૂઆત આયરો કરી, કઈ રીતે કઈ રીતે હવે કઈ રીતે?
રણમલપુરા રણમલપુરા આવી જા. હા, મહાભારત તો અમે રચાવી લીધું છે. હવે રચાઈ ગયું ને મહાભારત, જે ભારત કહેવાય ને મહાભારત જ્યાંથી જે રચાણું હતું ને ત્યાંથીનું મહાભારત છે.
આ પણ એ તો કયો, પણ અમને અમને એટલું તો જ્ઞાન આપો કે તમે કઈ રીતે રચ્યું હતું મહાભારત કેમ?
હવે કઈ રીતે રચ્યું હતું ને એ આખા ઇતિહાસ છે ને, તમારો ઇતિહાસ હોય તો બતાવી દો.
પણ એમ જ કહું છું તમને. ના ના, ઇતિહાસ વગરના નહીં.
હા યાર, ઇતિહાસ વગરનો ઉપાડી લે ને આ રહ્યો ને. પણ તારે મને ધમકી દેવાની ક્યાં આવે છે?
એ
હું અહીંયા જ છું.
તમને હું શું કહું છું, તમને હું કહું, પણ એને કહેવા તો બોલવો તો દે ભાઈ, એને મહાભારત
હા, એ ખબર પડે મહાભારતની શું હે?
હું તો પણ કેની, તો પણ કેની કઈ રીતે?
પણ તો તને ખબર પડે. તું તારું ગામ કયું પેલું કે ને?
પણ એમની
મારું ગામ હાથરપુર, તારું ગામ કયું?
એમ નહીં, મેં તો મહુવા તો કીધું.
મહુવા ને? ને મહુવામાં કયું ગામ?
હા, મહુવા મહુવા પ્રોપર મહુવા ભઈલા.
પ્રોપર મહુવા, બરાબર.
હા, હું તો પણ એમ કઉ છું, તમે મને થોડુંક કહો તો ખરી, મારે ક્યાં તમને બીજું કંઈક કહું છું.
હા,
તમે મહાભારતનું શરૂઆત કઈ રીતે કર્યું એ તો થોડુંક અમને જ્ઞાન આપો.
મહાભારતની શરૂઆત આવે ડોલે જ થઈ કે જ્યારે કોઈ નહોતું માનતું ને
કઈ રીતે કોણે કરી હતી?
એ અમારા આયાદવ જ હતા, સમજે?
હા ભાઈ, એ તો તમને હું એમ કહું છું, યાદવોને તો ઓલો શ્રાપ આપ્યો તો યાદ છે કે યાદવ કુળનો નાશ થઈ જાય.
હા, તો એ યાદવ કુળ નાશ થઈ ગયા ને એ જ છે, હજી છે બધાને ત્યાંથી છત્તીસ કોટ છત્તીસ કોટ આ યાદવ હતા, જ્યાંથી માના સ્થાનિકમાં જે જે રે હતા ને એ રે જ છે હજી, એના વંશી જ છે.
એ તો તમને એ તો એ તો તે નો શ્રાપ મળી ગયો, તો તમે ક્યાંથી આવ્યા? એમ નહીં,
હાલો, અમે જયારે જયારે એ હરાપ દીધો હતો જે પૂરા થઈ ગયા ને, તો જે હતા ને એ પૂરા થઈ ગયા.
તમને
માના સ્થાનિકમાં જે પેટમાં હતા ને એ નહોતા થયા પૂરા, અમે એના વંશિત જ છે.
આમ જુઓ, તમને હું શું કહું છું, તમને હું શું કહું, તમે જેના વંશજ હોય અમારે એની હારે કાંઈ લાગે વળગતું નથી, પણ તમે છે ને જેની હારે પર્સનલ તમારે વાંધો હોય ને, પર્સનલ તમને કોઈક ગાળ્યું દેતું હોય, તમારા સમાજ વિશે કોઈક બોલતું હોય ને એને કહેજો, ખોટા ખોટું નાઇટ લેવલે ના પોગાડો.
હા હા, લાઈટ લેવલે નથી પકડ્યું ભાઈ. જે વ્યક્તિ ઉપાડ્યું છે ને એ જ વ્યક્તિને કહું કે જિમ્મેદાર હું અત્યારે હું જમાદાર.
કોણે ઉપાડ્યું? ઉપર
હા ભરો તો કેમ કહી દો તમારી ઠાકોર સમાજને, તમારી ઠાકોર સમાજને, કૌલેવાળા કોળી સમાજને તમે કહી દો કે ભાઈ તમે ખોટું આહિર સમાજને ગાળું કેમ બોલો, બેન દીકરીઓને ગાળું કેમ બોલો?
હા ભરો, કોણ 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 બોલે? એમની તમારા સમાજ વિશે કોણ બોલ્યું?
બતાવો પોસ્ટ, બતાવો પોસ્ટ બતાવો, હાય કરીને મૂકો, પોસ્ટ મૂકું તમને ડાયરેક્ટ ડાયરેક્ટ જોઈ લો.
આ પણ જો જો તમે એમાં પેલા જો બોલવું જોઈએ તમારા સમાજનું ને એનું નામ લઈને આમાં છે ને અત્યારે
એના નામ ના ફેક આઈડી માંથી બોલે હે લોડાવો એ જાય,
છે કે ભાઈ ભાઈ એમ નહીં,
એને જૂત મારીને આવો અને કાંઈ હામી સાથે આવવાની જરૂર નહીં.
એવાળો તમારા પણ એમ એમ નહીં, સમાજ લેવલનું પોગડવાળો તમારા એવા
મારો તો મોબાઈલ હામી સાથે છે, અમારામાં કે નથી. આ રહ્યો જીગર જાન છું ને હામી સાથે જ, કોઈ ફેક આઈડી માંથી વાત નથી કરતો, હામી સાથે જ વાત કરું છું. અમારામાં મારીને ડાયરેક્ટ ફેક આઈડીમાં કોઈ ન કરે.
પણ ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, તમને હીરાભાઈ હારે વાંધો છે ને, તમે નથી જોયું એમ નહીં, તમે ઇતિહાસો રચ્યા છે, તમને ખબર છે, તમે મહાભારતની શરૂઆત કરી છે.
હા, ફેક આઈડીમાં હોય તો મને કહી દો.
હીરાભાઈ નથી ઓળખતા? જાફરાબાદમાં રે જાવ નહીં એમ નહીં, પણ ત્યાં જાવ નહીં, પણ એમ નહીં, વિડીયો બનાવી બનાવીને હું કહો, હા ભર હા ભર નહીં, તમે વિડીયો બનાવીને હું કહો છો?
પણ જાફરાબાદમાં હીરાભાઈ રે હે ને તો હીરાભાઈને હા પાર હા પાર હીરાભાઈને ગાડ હીરાભાઈને ગાદી હીરાભાઈને શું કીધું કે ભાઈ આ જે આ ગાડું દે ને એને સમજાવી દો, નકા બાર માથાના નહીં રહેવા દે.
હા તો સમજાય તો, પણ એમ નહીં તો ભાઈ એમાં હીરાભાઈ હીરાભાઈ શું કરી લે?
હીરાભાઈ અત્યારે હીરાભાઈ જ ગુનેગાર છે, કારણ કે સમાજ આખી ભેગી એને કરી છે.
હા, સમાજ તો ન કરે એના સમાજની હારે તો એવો ભેગો નહીં ને, આમ જો એવો સમાજ ભેગો ન થાય ને તો એ સમાજ નો કહેવાય.
હા, તો એના સમાજને એના સમાજને કહી દે ને કે ભાઈ આ બધી સમાજને ગાળું ન બોલતા, બધી બધી સમાજને ગાળું ન બોલતા એમ, બધી સમાજને ગાળું ન બોલતા એમ નથી કહી શકતા તમે?
કો ક્યાં સમાજને ગાળ્યું દીધી?
આ અમારી સમાજને ગાળું, આ સમાજને ગાળું જયારે મજા એક ઓલો લુખડીયો ડો ડોફાનું મોઢું નથી ખોલતું ને એમ કહે કે જે વરઘોડું કાઢ છે ને વરઘોડું કાઢ છે, જયરાજ એનો બાપ, જય અમારે જે જયરાજના બાપ કોઈ એ રહ્યો માયવાહિર, બીજા બાપ નથી જોતા.
હે અહીંયા ગમે ત્યાં મહુવામાં પૂછી લે. એમ નહીં, હું તમને એમ કહું, હા
અને આ બીજે એક પોસ્ટ બીજે એક પોસ્ટ મેલ્યું હોય લોડીને, એણે કીધું હોય કે આ ઓલા હીરા સોલંકી એમનો બાપ આવે રહ્યો, અમદાવાદ આવે રહ્યો, ગાંધીનગર આવે રહ્યો, ધ્યાન રાખજો, તમારી બેનને આમ કરું, તમારી બેનને તેમ કરું, પોસ્ટ લખીને મેલ્યું હોય.
પણ એમ નહીં, પણ તો તમે અત્યારે
હીરોબા અમારા બાપ મુરલીધર છે, અમારે બાપ મુરલીધર છે.
હા પણ એવું હવે એમ નહીં, ઉભા રહ્યો ઉભા રહ્યો, જયરાજ ને માયાભાઈ નું તો કવડું મોટું નામ છે ને તમારામાં.
હા, તો મોટું નામ છે, અમારો અમારો ભાઈ છે એ.
હા હાલો હવે સાંભળો, હવે તમે સાંભળો સાંભળો, તમને હું એમ કહું છું, હવે ગરીબ ઘરના છોકરાને મારે છે, ટાટી ભાંગી નાખે છે, તેની મર્દાનગી કઈ રીતની કહેવાય?
હા હમ પણ કેને કેને ભાંગી નાખ્યા ટાટિયા?
હે, આ નવનીતભાઈ છે જે, તમે તો આ ગામના જ છો નહીં, અમે તો મહુવાના જ છીએ, અમને તો ન ખબર હોય.
હા, એમ નહીં, તમે મહુવાના હો, તમે આ નવનીતભાઈના ટાંટિયા ભાંગી નાખ્યા, કેને ભાંગ્યા?
હે, પણ તમને ખુદને નથી ખબર?
પણ એ તો ઈ રે તમારા કોળીના ચાર છોકરા ચાર ઓલા આયરેના છે, એ ચારેના ઈ રે મેં જેલમાં જ છે.
સમજતા કોઈ કોઈનું ના. હા હા ભાઈ, એ તો જેલમાં જ છે, પણ એના ફાર્મ હાઉસે જઈને શું કરતા હતા ભાઈ?
કે ફાર્મ હાઉસ તો પહેલાનો વિડીયો હોય, સાબુતી કરીને બતાવો, સાબુતી કરો તમે, સાબિતી એ વિડીયો તો પહેલાનો હોય, સાબિતી કરો.
એમ નહીં, હવે હું તમને એમ કહું, એક જ મિનિટ, એક તમે સમાજનું એમ નહીં એમ નહીં, હવે હું તમને શું કહું છું, તમે એમ એટલું બધું એમ કહો છો કે એમાં માયાભાઈ છોકરા નામ શું કરવાના આવે છે? રેડી? આ અમારા સમાજનો છે, આ જેના ટાટિયા ભાંગ્યા.
હમ
રેડી? હવે એ તો બગદાણા ધામ વિશે બોલ્યો હતો. આ
અરે બગદાણા ધામ વિશે બોલ્યો તો મારી વાત સાંભળે, મારા શબ્દમાં આ પર હું તને શબ્દ દઉં, તું એ તારી વાત તારી સમાજમાં ચાલશો ને મારી.
એમ નહીં, તમે પેલા મારી વાત સાંભળો. એમ નહીં, તમે પછી હું તમારી વાત સાંભળું. એમ નહીં મોટા ભાઈ, પછી હું તમારી વાત સાંભળું, તમે પેલા મારી વાત સાંભળી લ્યો.
હા હા
આ બગદાણા ધામ છે ને, એમાં કોઈ ટ્રસ્ટ છે જ નહીં મેન. રેડી?
ટ્રસ્ટી ભલે એનો, મને ટ્રસ્ટીનો એનો કોઈ વિરોધ નથી.
માયાભાઈ બોલ્યા, એક જ મિનિટ, એક પણ તમને હું શું કહું, પેલા પેલા મારી વાત સાંભળો સાંભળો, એમની મારી વાત સાંભળો.
માયાભાઈના છોકરો શું બોલ્યો, માયાભાઈ બોલ્યો એનો માફીનો વિડીયો આવ્યો હે ને. હા
એમાં ટ્રસ્ટ કોઈ છે નહીં. માયાભાઈ બોલ્યા એટલે માયાભાઈને ખાલી ફોન કરીને કીધું કે માયા હતા તમારી ભૂલ છે, કઈ બીજું કઈ નાની માનું તો કઈ કઈ નહોતું દીધું, ગાળ બાળ તો દીધી નહોતી.
હા
રેડી? તો પછી એના ઈ બે નો પ્રશ્ન છે, તેમાં છોકરાનું ફોન કરીને કહ્યું કે મારા બાપાનો વિડીયો તમે ઉતાર્યો રહ્યો, શું કરવાને?
એમ ઉપર એને પ્રશ્ન અમે એના ઉપર નથી લેતા.
એમ નહીં તો બગદાણા, એમ નહીં તો એ તો બજરંગદાસ બાપાનું ધામ છે ભાઈ, એ તો એના એમની ભગવાન હાટું નહીં બોલવાનું, એમની એમ કે મસ્જિદ હાટું બોલીએ છીએ.
હા પ્રો અત્યારે તમે મને કેમ ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો, એક મિનિટ એક મિનિટ મારો શબ્દ. હા પ્રો, અત્યારે તમે મને શું કેમ ફોન કર્યો?
તો તમે માયાભાઈનું નામ લીધું ને એ માટે કર્યો.
એટલે હા પ્રો હા પ્રો તમે અત્યારે મને શું લેવા ફોન કર્યો?
અને તમે
જ્યારે તમારા ઓલા સોલંકીનું નામ લીધું ત્યારે ને તથા એ એને એના બાપને જ્યારે માફી મંગાવી છે ને તો એને ફોન કર્યો હશે.
હા, તો ત્યારે એ તો જે માણસનું નામ, હા,
તકલીફ બધાને થાય, તમને થાય ને એમ બધાને તકલીફ થાય.
આ તો એક જ મિનિટ, તો તો પછી બોલાય નહીં, તો તો એમ નહીં, એમ નહીં, બગદાણા ધામમાં પૂછી લેવાનું ને ટ્રસ્ટી, એમ નહીં.
કોઈ કોઈના બાપનું નામ લે તો દીકરો શું ચૂપ બે? હા, તે ફોન કર્યો હે કે એને મારવામાં થોડો ભેગો હે કાંઈ?
એ ભાઈ, તમે બગદાણા ધામના ટ્રસ્ટીઓને પૂછી લેજો કે અહીંયા કોની બાઈઓ ઠામડાને ધોવા જાય છે તમારે.
ટ્રસ્ટી બધા ના જ પાડે ભાઈ, અમારે આમાં કાંઈ લેવા દેવા જ નથી, વિડીયો વાયરલ છે ભાઈ.
એમ નહીં, આમાં બીજા કોઈ સમાજની બાઈઓ એટલી બધી જાતી નથી. અમારો સમાજ જયારે જાય છે ને ત્યાં પીરસવા અને બધું કામ કરવા ત્યારે જાય. તમને બધું ત્યારે કેમ સમાજ નથી દેખાતો ભાઈ?
પણ ભાઈ એ તો જે જેનો ભાવ છે એમાં સમાજનું એમાં ના આવે, એમાં સમાજનું ના આવે, એ તો એનો ધર્મ.
એમ નહીં, તમે સારા કામમાં તમારા સમાજને ઉભા રહો, કેમ આવું આવું આવે તો વિડીયો ઉતારવાનું મન થાય, વિડીયો ઉતારવાની કે સારા વ્યક્તિના?
એ ભાઈ એમાં સમાજનું ના આવે, એ તો એની એ વ્યક્તિ જે સેવા કરે છે ને એનો મનનું માણ છે.
એમ નહીં, સમજો, હીરાભાઈને પૈસા દઈને પાછું છે ને ડાયરા કરવા નથી જવું, એમની પૈસા દઈને કોઈ નથી જવું પાછું.
ડાયરા તો એ અલા એનો પ્રશ્ન છે, ડાયરા એનો પ્રશ્ન છે, અને જે સેવા કરે એનો પ્રશ્ન છે.
એ તો સમાજનું કામ કરે છે, સમાજના. જો ભાઈ, તમારા એમની આગળ તમારા આહિરના છોકરાને કોઈ કોળીના છોકરા ટાટિયા ભાંગ્યો તો દિવ્યેશભાઈ કહીએ કોઈ તો કેમ તમારો સમાજ ભેગો થાત કે ન થાત?
સેવા કરે એ સારું કામ કરે છે. ના રે કોઈ દી ના, એ એનો ગુનો હોય તો અમે જિંદગીમાં ન જાય, એનો ગુનો જિંદગીમાં અમારામાં અહીંયા બીના બની હતી તો અમે ઓલા સામેવાળા વ્યક્તિને સાથ આપ્યો હતો.
એમની કયા વ્યક્તિને સાથ આપ્યો હતો?
હા, અહીંયા અમારા અહીંયા સોલંકીને સાથ આપ્યો હતો, આ ઓલા દલિત સમાજને જ.
પણ
આયરનો છોકરો હતો એ જેલમાં હડાઈ રહ્યો. તમે કેવી વગરમજી વાતો કરો, એવું કોઈ દી જિંદગીમાં ન બને કે અમે સાથ દઈ. અને આ તો તમે હે ને આખી સમાજ વિશે શબ્દ કાઢો રહ્યા.
સમાજ તો તો પણ એમ નહીં, તમે એક કામ કરો, ઉભા રહ્યો ઉભા રહ્યો, સાંભળો સાંભળો, તમને હું એમ કહું કે તમને એટલું બધું એમ થાય તમે મુવા આવીને જોઈ જાઓ ભાઈ, અમારે તમને કઈ કરવું હોય ને તમે ન્યાય કોણ હાચું છે એ તમે જોઈ જાઓ.
અમારે આ રહ્યા કોળી સમાજ, હું કાલે જ કોળી સમાજની દીકરી. હા ફ્રો, તમે તમારા તમારી સમાજના હા,
એ હશે તમે કહો ને કે જયરાજના એમની જયરાજનો વરઘોડો કઢાવો એમ તમે કહેશો ને,
એ ને એક ને તમને સમજાવું મારા ભાઈ, હા હા પર એક એમ નહીં, જયરાજનો વરઘોડો કીધું તમે સાબિતી કરો.
હવે સાબિત થઈ જ જાય ને તો ક્યાં લગી ઉપર તો પછી વિડીયો ઉપર કરો ભાઈ, તો ઉભા રહ્યો.
એ વરઘોડો કોઈ દી ન નીકળે, એ અમારો ભાઈ છે. એમ વરઘોડો તમે તમે આખી સમાજ માટે વરઘોડો કાઢવાનો, વરઘોડો કાઢવાનો મતલબ આખી સમાજને બદનામ કરવાની કોશિશ કરવાનું કહો.
આમ જો એમ તો તમારા સમાજ એમ નહીં, તમારા સમાજનું એ કઈ ઉભા રહ્યો ઉભા રહ્યો તમારા સમાજનું કઈ કઈ મોટું માથું છે એવું કઈ?
માં અમારો અમારા તમારે તમારું માથું છે, અમારે અમારું માથું નહીં, એ અમારા સમાજનું માથું છે. અને મારી વાત સાંભળો પહેલા, જે અહીંયા સાંતલપુરમાં આવો, એ કોળી સમાજની દીકરીને સાંભળો, કોળી સમાજની દીકરીને રજપૂત ઓલો ઉપાડી ગયો આપણે કેવો પ્રજાપતિ
પણ એમને કોણ કોણ
ઠાકોરની છોકરી, કોળીની છોકરી છે, પ્રજાપતિ ઉપાડી ગયો, કોઈ બાએ હાથ નથી ચાલતું, એક મારા સમાન હાથ કોઈ નથી પકડતું.
ભાઈ એવા તો જો હવે મોટા ભાઈ સમાજનું છોકરી વિશે કોણ બોલે? તમારી નાઈટની છોકરીનું બોલું પાછો પછી આમાં એમ નહીં કરે કે સમાજ સમાજની બાઈ વિશે નહીં બોલવાનું.
હા અરે હું હું બોલું કે તમારી સમાજની દીકરીને ઉપાડી ગયો, સાથ આપો, હું સાથ આપું રહ્યો, હું સાથ આપું.
જો બેન દીકરી જો આમાં તમે મારા અરે આગળ કહેવાય તમે મહાભારતની હું ઘંટમાંથી શરૂઆત કરી, આમાં તમે કોક કોકના સમાજની બેન દીકરીનું બોલો છો અત્યારે આવી બબલમાં.
કોકની બેન દીકરી નથી બોલતા, કોકની બેન દીકરીને આબરૂ બચાવો.
ભાઈ આદમી વિશે વાત હાલ તો આદમી લગી રાખવાની. આમાં મહાભારતનું તમને મારા લંડની ખબર હોય,
તમે તમે ઓલો એક ખનિજ માફિયાને સાથ આપો છો, અહીંયા દીકરી ગરીબની છે એને સાથ આપો ને.
પણ ખનીજ માફિયાના ટકા ગમે એને સાથ આપે.
હા, અહીંયા કોલીની દીકરીને પ્રજાપતિ ઉપાડી ગયો, અહીંયા કોઈ નથી.
આમાં છે ને બેન દીકરી વિશે નહીં બોલવાનું. તમને હું કહું છું તમારી બેન દીકરી વિશે હું બોલ્યો છું,
તમે આગેવાન છે ને, તમે શેના આગેવાન છો? તમારા ઘરના આગેવાન છો, પૈસા વાળાના આગેવાન? ગરીબને સાથ આપે ને આગેવાન કહેવાય.
પણ એમ નથી કહેતો એ ભાઈ તું પેલા વાત સાંભળ.
હા,
બેન દીકરી વિશે કોઈ નહીં, પણ અમે તમારી બેન દીકરી વિશે બોલ્યા છીએ.
અરે અમારી બેન દીકરીને કોક ઉપાડી જાય હોય ને, તમે હાજે ઉપાડી આવી, પાછી લઈ આવી, ત્યારે ત્યારે ઉપાડી આવી.
આદમી વિશે વાત ચાલે છે એમ તેવડ છે
અમારી હજી હું જવા નથી ના તો ગઈ તો તમે લઈ આવો,
તો તમારી લઈ આવો નહીં, તમારી તો દસ પંદર વી ગઈ છે.
અમારી લઈ આવી અમે પાછી, એકે ન વહી ગયું હોય લઈ આવી, લઈ આવી પાછી, એકે ન જવા દે, અમારું નાક ન જવા દે.
હા એ તો અમને ખબર છે ને કેટલી કેટલી છે એમને.
બતાવો કઈ જગ્યાએ ગઈ અને પાછી ન આવી એવી, એવું બને નહીં કોઈ દી.
હા હા હા
અને અમારી અમારી જાય ને ત્યારે અમારી સમાજ ભેગી આવે.
એ તમારો થોડો દેખાડો થાય. તમા એમને તમારો સમાજ અંદરો અંદર બાવણા બંધ કરીને કરી નાખતું છે તો એમને તો તો અંદરો અંદર બાવણા બંધ કરીને કરી નાખતું છે ભાઈ.
હા, તમારા બે ઉપાડીને લઈ આવવાની તેવડ છે અમારે, અમારી સમાજની જાય ને અમારે તેવડ છે. અને આ રે તમારી સમાજની પ્રજાપતિ ઉપાડી ગયો, સાંતલપુરનો પ્રજાપતિ પાલનપુરમાં જગ જાહેર છે, તમને દાય નથી દેતો, તમને દાય નથી દેતો.
હા હા કોણ દાન જ
લઈ આવો ને તેવડ હોય તો તાકાત હોય તો આવો, હાલો હું તમને તમારા ભેગો રહીને તમને બતાવું કે આ જગ્યાએ રહી. હાલો,
તું તો પણ તમે તો મહાભારતની શરૂઆત કરી, તમે મરદ માણસ છો તો તમે જાઓ ને એમ નહીં.
પણ અમે તો મહાભારતની શરૂઆત જ, આ મહાભારત જ કહેવાય, આ મહાભારતની શરૂઆત છે. હાલો તમને હું મોઢે કહી દઉં, કરજો કરો મહાભારત.
હે એમ નહીં
હાલો તમે અહીંયા નહીં દેવરાવ વાત તો દેવરાવ અહીંયા નહીં. હાલો.
રાઈતે કરશે તને ફોન.
ગાળાથી સમાજ નથી ઊંચો થતો, મારામારીથી સત્ય નથી જીતતો. એક ઓડિયો, એક વિડીયો કેટલાય દિલોમાં ઝેર ભરી જાય છે. કોળી કે આહિર, બધા એક છીએ. ગુજરાતની માટીમાંથી ઉગેલા છીએ. નેતાઓના નામે લડાઈ ન કરો, તમારા ભવિષ્યને આગમાં ના ઝાંકો. ગુસ્સો નહીં, સમજદારી જોઈએ. સમાજને આજે શાંતિ જોઈએ. વિવાદ છોડો, સંવાદ અપનાવો. માનવતા પહેલા, કોમ પછી રાખો.